સ્ટેચ્યુ ખાતે નાતાલની રજાઓને લઈને પ્રવાસીઓની સંખ્યામાં વધારો થતાં પ્રવાસીઓને કોરોનાનો ડર ભૂલ્યો. સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કની કોઈ પરવા નહીં, તો શું આ રીતે કોરોના જશે? લોકડાઉનની મારથી માંડ માંડ બેઠા થયેલા રોજગાર ધંધા પર માસ્કના નામે દંડ ઉઘરાવવામાં આવે છે. માસ્કના નામે ખાલી કેવડિયાની આજુબાજુની જનતાને જ દંડ. કેવડિયા ખાતે મેન બજારમાં ધણી દુકાનવાળાનું માસ્ક નાક નીચે હોય તો પણ પોલીસે હજાર રૂપિયાનો દંડ વસૂલે છે. તો શું કોરોનાના નિયમો ખાલી નાના વેપારીઓ અને ગરીબ જનતા માટે જ છે? હાલમાં જ આદર્શ ગામનો વિરોધ કરી રહેલા ગોરા ગામના ત્રીસ લોકો વિરુદ્ધ ગરુડેશ્વર પોલીસ મથક ખાતે એફઆઈઆર નોંધવામાં આવી હતી. એમાં સરકારી કામમાં દખલ અને હાલમાં કોવિડ નાઇન્ટીનની મહામારીના સમયમાં સોશિયલ ડિસ્ટન્સના જાહેરનામા ભંગ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. બીજી બાજુ લોકડાઉનની મારને લીધે નાનો મોટો ધંધો કરતો પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા વેપારીઓની હાલત દયનીય છે. આ ઉપરાંત દંડના નામે બીજી બાજુ લોકડાઉનની મારને લીધે નાના મોટા ધંધા કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા વેપારીની હાલત દયનીય છે. ઉપરથી આ દંડનું નામે ઉઘાડી લૂંટ. નેતાઓ રેલીઓ કરી માસ્ક ન પહેરે તેમના માટે શું ગુજરાતમાં અલગ અલગ કાયદાના કાનૂન છે? આમ જનતા પૂછે છે. રિપોર્ટર અનીસ ખાન બલુચી, નર્મદા.